શ્રાવણ માસ દરમિયાન મોટા ભાગના લોકો ઉપવાસ રાખતા હોય છે. ઉપવાસ દરમિયાન ફળ ખાતા હોય છે. હાલ ફળોના ભાવ આસમાને પહોંચ્યા છે. શ્રાવણ મહિનામાં ફળોની ડિમાન્ડ વધુ રહેતી હોય છે, ત્યારે માંગ વધતા જ ભાવમાં 50થી 60 ટકાનો વધારો થયો છે. ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં ભારે વરસાદના કારણે ત્યાંથી આવતા ફળોની આવક ઘટી છે, જેના કારણે ડિમાન્ડ વધુ છે અને આવક ઓછી છે. અમદાવાદના ફ્રૂટ બજારમાં આજના ફળોના ભાવ પ્રતિ કિલો દીઠ વાત કરીએ તો દ્રાક્ષનો ભાવ 350 રૂપિયા કિલો, જ્યારે સફરજન 200થી 250 રૂપિયા, દાડમ 200 રૂપિયા કિલો, ચેરી 700 રૂપિયા, મોસંબી 40 રૂપિયા, જામફળ 100 રૂપિયા, નારંગી 250 રૂપિયા, જ્યારે કેળા પણ 70 રૂપિયા ડઝન વેચાઈ રહ્યા છે.
ફ્રૂટની તો જો આ થેલો ભરાણો છે એટલી કઈ છે, એટલે 15 દિવસ કે હપ્તો દિવસ ચાલે એટલી.
500 રૂપિયાની ફ્રૂટ એટલું દેખાતું નથી એમ.
બરાબર. પછી આપણને એમ થાય કે અત્યારે શ્રાવણ મહિનો છે, બધાના ઉપવાસ ઘરમાં વડીલો બધા કરતા હોય, તો એમ થાય કે ફ્રૂટ થોડુંક હોય તો સાંજના એ લોકોને ફરાળમાં ચાલે, તો એ હિસાબથી ફ્રૂટ તો લેવું પડે.
ભાવ કેવા લાગે છે?
ભાવ તો અત્યારે થોડાક મોંઘાઈ છે, પણ મારું એવું વિચારવું હોય છે, શ્રાવણ મહિનાના હિસાબથી માર્કેટ ભાવ વધારે છે, એના કરતાં અત્યારે શ્રાવણ મહિનો છે કે કોઈ પરબનો છોકરીનો ગોરો આવે છે ત્યારે હોય છે, ત્યારે ભાવ વધારી દે છે, એના કરતાં ત્યારે સસ્તું રાખો તો આમ વ્યક્તિ બી ખાઈ શકે કે એના ફરાળમાં એ લોકોને યુઝ થાય. પછી ભલે તમે બારે મહિના જે ભાવે વેચતા હોય વેચો, પણ આ મહિનામાં મને એવું મારું ઓપિનિયન આવે છે કે થોડું ઓછું હોય તો બધા આમ વ્યક્તિ બી બધા પોતાના ઘરે બધાને છોકરાઓને ખવડાવી શકે કે વડીલોને ખવડાવવી પડે પરબના મહિનામાં.
બધા અમારા કામવાળા છે, બધાય છોકરાઓ બધા દશામાનું વ્રત કરતા હોય. એ લોકો વધારે ગરીબ જ લોકો હોય એમ, મજૂર વર્ગ હોય, તો એના માટે તો ખાસ તમારે થોડુંક ફ્રૂટમાં સસ્તું હોવું જોઈએ એમ મારું એવું કહેવાનું છે કે એ વખતે તમે વધારો, બિચારા એ લોકો કામ કરે પછી સાથે વ્રતય કરતા હોય, તો એમાં થોડુંક સારું પડે ને એમને સસ્તું હોય તો ખાઈ શકે એ લોકો, એટલા માટે.
સામાન્ય દિવસોની સરખામણીએ વાર તહેવારે ફળોની માંગ વધી જતી હોય છે. ફળોના ભાવમાં ફેરફાર થવા પાછળ અનેક કારણો જવાબદાર છે, જેમાં ફળોની માંગ અને જથ્થો, વાતાવરણમાં થતા ફેરફાર, ટ્રાન્સપોર્ટ ચાર્જ તેમજ અન્ય વધારાના ખર્ચને લીધે ફળોના ભાવમાં ક્યારેક વધારો ઘટાડો નોંધાતો હોય છે.
ફ્રૂટોના ભાવમાં 50થી 60 ટકાનો વધારો છે. જે વસ્તુ 180 150 રૂપિયા હતી, અત્યારે 220 250 રૂપિયા થઈ ગઈ છે. અને શ્રાવણ મહિનાના કારણે, અને બીજું શું છે કે જ્યાં માલ આવે છે ને ત્યાં આબ ફાટ્યા છે, એટલે માલ ઓછો આવે છે, એના કારણે ભાવ વધારે છે.
અત્યારે જે ડિમાન્ડ હોય છે શ્રાવણ માસમાં, એમાં કેટલો વધારો થયો છે?
ડિમાન્ડ શ્રાવણ માસમાં તો વધારે વધારે કેળા વેચાતા હોય છે. કેળા છે, પછી જમરૂખ છે, એ બધું વેચાતું હોય છે.
તો અત્યારે આ ફ્રૂટ છે બધા કયા જ વિસ્તારોમાંથી ખાસ આવતા હોય છે વધારે?
અત્યારે સૌથી વધારે હિમાચલ પ્રદેશથી વધારે ફ્રૂટ આવે છે, જે રાસબરી છે, પેર છે, પછી એપલ છે, એ બધા હિમાચલ પ્રદેશથી આવે છે.